સુરતના કાપોદ્રા વિસ્તારમાં બાર વર્ષની સગીરા પર સાવકા પિતાએ રેપ કરતા પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. કાપોદ્રામાં ભાડાના મકાનમાં રહેતી બાર વર્ષની સગીરા પર સાવકા પિતાએ રેપ કર્યો છે. સગીરા ઘરેથી બહેનપણીને ત્યાં ચાલી ગઈ હતી. આથી માતાએ આ બાબતે પૂછ્યું ત્યારે સાવકા પિતાની ગંદી હરકતોની પોલ ખુલ્લી પડી હતી. કાપોદ્રા પોલીસે સાવકા પિતા રાજુ યાદવની સામે રેપ અને પોક્સો એક્ટની કલમો હેઠળ ગુનો નોંધી ધરપકડ કરી છે. સગીરાએ સાવકા પિતાની ગંદી હરકતો બાબતે બહેનપણીને વાત કરી હતી. સગીરા ઘરે એકલી હોય ત્યારે સાવકો પિતા રૂમમાં આવી રેપ કરતો હતો. આવી ગંદી હરકતો છેલ્લા ત્રણ ચાર વર્ષથી સાવકો પિતા કરતો હતો. બહેનપણીના પતિએ તેને કહ્યું કે મોબાઈલમાં એક એપ્લિકેશન ડાઉનલોડ કરી દેજો, પછી ઇન્ટરનેટ ચાલુ કરી મોબાઈલ રૂમમાં ગોઠવી દઈ એપ્લિકેશન ચાલુ કરી દેજો, જેથી હું મારા મોબાઈલમાં તારા પિતાની હરકતો જોઈ શકીશ. રાત્રિના સમયે સગીરા પાસે તેના પિતા આવ્યા અને સગીરા સાથે ગંદી હરકતો કરવા લાગ્યા હતા, જેથી બહેનપણીના પતિએ મોબાઈલમાં સ્ક્રીનશોટ પાડી લીધો. પછી સગીરાએ માતાને આ ફોટો બતાવ્યા, જેમાં આખો મામલો સામે આવ્યો. કતારગામમાં પંદર વર્ષની સગીરાને લગ્નની લાલચ આપી બાવીસ વર્ષના યુવકે અપહરણ કરી બળાત્કાર કર્યો છે. યુવક સગીરાનું અપહરણ કરી વિવિધ જગ્યાએ લઈ ગયો હતો. ઉપરથી યુવકે સગીરાના પાડેલા ફોટો સોશિયલ મીડિયામાં વાયરલ કરવાની પણ ધમકી આપી હતી. હાલમાં કતારગામ પોલીસે ગુનો નોંધી બાવીસ વર્ષીય યશ દુર્લભ ટાંકની સામે રેપ અને પોક્સો એક્ટની કલમો હેઠળ ગુનો નોંધ્યો છે. આરોપી અમરોલીમાં રહે છે.